પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર એકસો ત્રણ બે અને ત્રણ કલમમાં દાઉદ ભક્ત લખે છે, હે મારા આત્મા, યહોવાને સ્તુત્ય માન, તેમના સર્વ ઉપકારો તું ભૂલી ન જા. તે તારા સઘળા પાપ માફ કરે છે અને તારા સર્વ રોગ મટાડે છે. આપણે શીખ્યા તે પ્રમાણે મનુષ્યને પોતાના પાપનો પસ્તાવો કરવા માટે ઈશ્વર ધીરજ રાખીને, પોતાની ભલાઈ દેખાડીને તેને વારંવાર અનેક તકો આપે છે, જેથી મનુષ્યના પાપ માફ કરીને તેને પાપની અનંતકાલિક શિક્ષામાંથી ઈશ્વર તેને બચાવી શકે. પણ વાલાઓ, આપણે ભૂલી ના જઈએ કે પાપની માફી સસ્તી નથી, પરંતુ બાઇબલમાં જણાવ્યા પ્રમાણે હંમેશા તેના માટે કિંમત ચૂકવવામાં આવી છે. પાપની માફી નિર્દોષ રક્ત વહેવડાવ્યા વગર ઉપલબ્ધ નથી, તે સત્ય પ્રભુએ બાઇબલમાં જણાવ્યું છે અને તેથી જ જૂના કરારમાં પ્રાણીઓના બલિદાનને અતિ મહત્વ આપવામાં આવ્યું છે. હિબ્રુ નવ અને બાવીસમાં પણ લખ્યું છે કે નિયમશાસ્ત્ર પ્રમાણે ઘણું ઘણું કરીને સર્વ વસ્તુઓ રક્તથી શુદ્ધ કરવામાં આવે છે અને રક્ત વહેવડાવ્યા વગર પાપની માફી મળતી નથી. નવા કરારમાં પણ ઈસુ ખ્રિસ્તે દેવના હલવાન તરીકે આ જગતમાં આવીને એક જ વાર વધસ્તંભ પર પોતાનું બલિદાન આપીને પાપની માફી મેળવવાનું દ્વાર સર્વના માટે ખોલ્યું છે. ઈશ્વર પાસે જવાનો માર્ગ એમણે ખુલ્લો મૂક્યો છે. પેલો પિતર એક અને ઓગણીસમાં લખવામાં આવ્યું છે, પણ ખ્રિસ્ત જે નિષ્કલંક તથા નિર્દોષ હલવાન છે, તેમના મૂલ્યવાન રક્તથી તમારો ઉદ્ધાર કરવામાં આવ્યો છે. એફેસી એક અને સાતમાં લખ્યું છે, ઈશ્વર પોતાની કૃપા પોતાના વહાલા પુત્ર ઈસુ ખ્રિસ્તમાં આપણને મફત આપી. એમનામાં એમના લોહી દ્વારા, એટલે કે ઈસુ ખ્રિસ્તના બલિદાન દ્વારા, તેમની કૃપાની સંપત પ્રમાણે આપણને ઉદ્ધાર, તારણ, મુક્તિ, બચાવ, જે કાંઈ કોઈ, એટલે કે પાપની માફી મળી છે.
હિબ્રુનો પત્ર દસમો અધ્યાય અને ઓગણીસ અને વીસ કલમમાં પણ પ્રભુનું વચન કહે છે, લેખક કહે છે કે મારા ભાઈઓ, તેમણે એટલે કે ઈસુ ખ્રિસ્તે પોતે આપણે માટે પડદામાં થઈને, જે પવિત્ર સ્થાન અને પરમ પવિત્ર સ્થાનની વચ્ચે પડદો હતો કે જેના લીધે કોઈ ઈશ્વરની હજુરમાં પ્રમુખ યાજક વગર જઈ શકતું નહોતું, એ પડદામાં થઈને એટલે પોતાના શરીરમાં થઈને એક નવો તથા જીવતો માર્ગ ઉઘાડ્યો છે. અને આપણે જાણીએ છીએ કે જે ક્ષણે ઈસુ ખ્રિસ્તનું વધસ્તંભ પર મરણ થયું એ જ ક્ષણે આ મંદિરનો પડદો ઉપરથી નીચે સુધી ચિરાઈ ગયો હતો અને માર્ગ ખુલ્લો થયો હતો પરમ પવિત્ર સ્થાનમાં જવાનો. તે માર્ગમાં થઈને ઈસુના રક્ત દ્વારા પરમ પવિત્ર સ્થાનમાં પ્રવેશ કરવાને આપણને હિંમત છે, કારણ કે હવે આપણા પાપ માફ કરવામાં આવ્યા છે. ઈસુ ખ્રિસ્તમાં અને ઈસુ ખ્રિસ્તના બલિદાનને લીધે જ મને મારા પાપની માફી મળી છે. ત્યારે મારા જીવનનો હેતુ શું હોવો જોઈએ તે બીજો કોરિન્થી પાંચમા અધ્યાયની પંદરમી કલમમાં સંત પાઉલ જણાવે છે અને કહે છે, જેઓ જીવે છે તેઓ હવેથી પોતાને અર્થે નહીં, તારણ પામેલાઓને લખે છે કે હવે જેઓ જીવે છે તેઓ હવેથી પોતાને અર્થે નહીં, પણ જે તેઓને વાસ્તે મરણ પામ્યા અને પાછા ઉઠ્યા ઈસુ ખ્રિસ્ત, એ ઈસુ ખ્રિસ્તને અર્થે જીવે માટે જ તે સર્વને વાસ્તે મરણ પામ્યા. ભલા સત્ય સમજીને પ્રભુના મહિમાના માટે જીવવાની પ્રભુ આપણને કૃપા આપે. આમેન.